ડભોઈ બાર એસોસિએશનની બેઠક પ્રમુખ શ્રી એ એચ મકરાણીના અધ્યક્ષ સ્થાન હેઠળ બાર એસોસિએશનના રૂમમાં કરવામાં આવે જેમાં નીચે મુજબના ઠરાવો સર્વસંમતિત બહુમતીથી પસાર કરવામાં આવેલ છે જેમાં મામલતદાર ડભોઈ પીઆર સાંગાડાની કોર્ટના જન્મ મરણ નોંધણી અંગેના કેસો ચલાવવામાં આવે છે સદર કેસો બાબતે તેઓ શ્રીને અગાઉ સદર કેસો ચલાવવાની તેઓની પદ્ધતિ અંગે બાર એસોસિએશન તરફથી વારંવાર વિનંતીઓ કરવા છતાં તેઓ મનસ્વી રીતે કાર્યવાહી કરતા આવેલ છે જેવી કે જન્મ મરણની અરજી લગત અરજદાર તરફથી કયા દસ્તાવેજો પુરાવાના કોર્ટમાં રજૂ કરવાના છે તેની ચેક લિસ્ટ આપવામાં આવતું નથી અરજી રજૂ થયા બાદ તે અંગેની જાહેર પ્રસિદ્ધિ માટે મુસદ્દો અરજદારને આપવાની કોઈ સમય મર્યાદા હોતી નથી અરજી દાખલ થયા બાદ તે અંગેની નોટિસો અરજદારને કે વકીલને કાઢવામાં આવતી નથી અને મુદતની જાણ તેમના સ્ટાફમાં કોઈ ઈસમ દ્વારા ટેલિફોનિક જાણ બે ત્રણ દિવસ અગાઉ કરવામાં આવે છે અને જે દિવસે બોર્ડ પર કામ ચલાવાય ત્યારબાદ ની જે તે કેસની ની મુદત ની જાણ કરવામાં આવતી નથી આ અંગે તેઓએ બાર એસોસિએશન તરફથી નાયબ કલેક્ટર શ્રી ને આવેદન પત્ર પાઠવી ઉપર મુજબની માંગણીઓ અંગે કેસો ચલાવવા અને ફરીવાર આવું કોઈ પ્રકારનું વકીલો સાથે વર્તન ન થાય તેવી લાગણી સાથે માંગણી રજૂ કરી હતી આજ નાયબ કલેક્ટર શ્રી ડભોઈ વકીલ બાર એસોસિએશન આપેલું છે અને તે મામલાદાર સાહેબ શ્રી સંઘાળા સાહેબ ના હોય વકીલો પ્રત્યે તેઓનો સ્વભાવ અને વકીલો પ્રત્યે કુવાણીનો સ્વભાવ ઉપયોગ કરેલો અને તેમાં વકીલોને જણાવેલું કે કે વકીલોએ જન્મમરણના કેસમાં આવવું ના જોઈએ અને વકીલોએ જન્મમરણના કેસમાં પડવું ના જોઈએ કો મેમલેદાર સાહેબને કેવા માંગો છું કે જન્મ જન્મમરણના તમામ કેસો પહેલા સિવિલ કોર્ટમાં ચાલતા હતા હાઈકોર્ટના એક સર્ક્યુલર પ્રમાણે આ જન્મ જન્મમરણના કેસો મામલેદાર સાહેબને સોંપવામાં આવેલા છે મામલેદાર સાહેબ આ કેસ ચલાવવામાં તમારે ચલાવવાના છે અને એમાં વકીલ હોય એમાં એપિયર થઈ શકે કારણ કે એનો પ્રોસીજર એવો છે અને એ પ્રોસીજરમાં 4 થી 5 તારીખમાં એનો ઓર્ડર થાય છે અને ઓર્ડર થયા પછી જન્મમરણના જે કે હુકમો થાય તે હુકમોની સામે વારસાઈ તથા અન્ય પ્રવૃત્તિ જે કરવાની હોય પક્ષકારને તે કરી શકે છે આ એક ઓર્ડર કર્યા પછી ની જે કામગીરી પક્ષકારોના હિતમાં અમારે કરવાની હોય છે એટલે વકીલો એમાં એપિયર નક્કી થવાનું હોય છે એમાં મામલતદાર સાહેબ વચ્ચે પડવાનું રહેતું નથી અને વકીલો જ આ કાર્ય કરશે અને વકીલોને જો તમે અંદર બેસવા નહીં દો વકીલોનો વિરોધ કરશો સાહેબ તો એની માટે ઉગ્ર આંદોલન ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આવી રીતે વકીલોના ન્યુસન્સ કહેવાનો કે તમારો અધિકારો નથી સાહેબ એટલે હું કહું છું કે આપી સરકારની સરકારી કર્મચારી જો અને કર્મચારી તરીકે વર્તવાનું છે આપણે પ્રજા માટે છે ને પ્રજાના કામો કરવાના છે જેથી આજ રોજ અમે આવેદન પત્ર નાયબ નાયબ કલેક્ટર શ્રી ડબોઈને આપેલું છે અને આગળ આગળની કાર્યવાહી જિલ્લા કલેક્ટર શ્રીને મળવાનું છે અને ત્યારબાદ ઉગ્ર આંદોલન અમે કરવાના છે અને આવું થોડું ઓકે

સરકારના ચાર સ્તંભોમાં વકીલોને એક ભાગ ગણતા હોય ત્યારે મામલતદાર દ્વારા એમની જે મનમાની કરવામાં આવી છે એ વકીલો દ્વારા નહીં ચલાવી લેવામાં આવે અને આ બાબત સુધી અમે જ્યાં સુધી લડત કરવાની જરૂર પડશે ત્યાં સુધી અમે લડત કરીશું તસ્તી મસ નહીં થઈ પણ બંધારણ પ્રમાણે જો કોઈ વ્યક્તિ નહીં ચાલે તો એને અમે સબક શીખવાડીશું એ અમારી એકતા છે અને વકીલોનું એક કર્તવ્ય છે વકીલ એકતા જિંદાબાદ